હેલો ટુ ફેમિલી, કેસે હો સબ લોગ? બઢિયા. I hope કે તમે સબ બધા મજામાં થશો. તો યાર આજ તો હિન્દીમાં થોડું ઘણું નાખી દીધું. તો આજે તો બનાવવાનું છે અમારે ભજીયા. કેવી રીતે ભજીયા બનાવે હું તમને બતાવી. ને મારા ભાભી આવેલા છે લહણ લેવા, લહણની શું કહેવાય,
मैं नहीं बताऊंगा।
લહણના પાંદડા ને કોથમીર ને એવું બધું લેવા આવેલા. હું તમને બતાવું આગળ. આ જો મારા ભાભીની ગુળુભાઈની કંઈક લહણના પાંદડા ને એવું તોડે. તો
મેથી આ પાંદડા ખાલી ખૂટ્યા, લહણ ખેંચું ને આ ખેંચી લીધી.
લીધું લહણ બધું.
જો કોથમરી.
કોથમીરી મિત્રો કેવડી કેવડી છે બોલો. આમ જો આ કંઈક લહણ છે. હજી મેથી લેવા જવાનું છે આપણે.
મેથી લેવાની છે
અમે મેથી હે તો લઈ આવીએ.
ને આ છે કોબી, આમાં કોબી આવશે તે દેખાડશું.
મારે બોલ ભાઈ લઈએ છીએ કાપડું બોલ.
આ છે કોબી નો રોપ, આમાં કોબી આવશે ને તે અમે તમને દેખાડશું.
આ મિત્રો કોબીનો રોપ છે તો કેવડો આમ થયો તો હજી કઈ કોબી કઈ આવશે નહીં.
અહીંયા કોબી આવશે તે અમે તમને વિડીયોમાં દેખાડશું.
અહીંયા આવશે મિત્રો કોબી દેખાતી નહીં અંદર તો.
પણ મહી તે આવી ગઈ.
તો આવું કંઈક હોય. મારા બોળભાઈ તો આમ પગી ગયા. આપણે જઈએ હવે ના. કોથમરી બોથમરી તો લઈ લીધું ને હવે મેથી તોડવાની છે ભજીયા બનાવવા માટે, નાખવી તો પડે જ તે. એની વિના તો ભજીયા મજા ન આવે. બોળભાઈ મેથી ખે કે વાઢો ભાઈ કાપો
ખેહી લેવાનું હોય ખેહી.
ભાઈ. ખેંચે મેથી તો હિંગુ આવી ગયું ભાઈ, મજા નહીં આવે કઈ.
અરે તોય મજા આવે. આપણે મેથીનું કામ હોય, હિંગુ કાઢી નાખવાની.
સરસ સરસ. તો જો એવું કંઈક મેથી ને આ મિત્રો રાઈ છે કેટલી મસ્તની, જોવો તમે.
બોલે તો સરસો.
આ મિત્રો હું તમને ખબર છે હું હે અજમા હે મિત્રો, અજમા એ ભજીયામાં નાખવાનું હોય ને. અમારા ભાભી જો આ બટેટા હે ને બાફા મેકી દે. આ મરચા મિત્રો, આના ભજીયા બનાવવાને આખા મરચાના. બોલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે.
દૂધ, ગાંઠિયા, ચટણી
તો ફાઇનલી મિત્રો મારા મમ્મી અને શું કરવાનું બા?
ટમેટા ખાંડવાના છે, ટમેટા ખાંડવાના છે.
ટમેટા ખાંડવાના છે મિત્રો. ટમેટા ખાંડીને પછી બતાવું તમને. આ છે મરચાં અને આદુ ને આ છે.
ને આ ગાંઠિયા ને આ તીખા મીઠા સેવડો એ આખા મરચાં ભરવાનું છે.
હાલો તો બધું હું તમને કરીને પછી બતાવું હું હું નાખવાનું હોય એમ. આ બટેટા છે, આને સૂંદવાના છે. મારા મમ્મી
ભજીયા બનાવવાના છે.
ટમેટા સૂંદે છે, ભજીયા બનાવવાના છે કામાં.
હા, ભજીયા બનાવવાના છે. આવજો બધા જમવા.
આ મેં આ જો આ ગાંઠિયા ભરવાનું જોવા આમાં કોથમરી, લસણ, તીખા મીઠા સેવડો, ગાંઠિયા. હાલો લોટ. હે.
તો જો મિત્રો આવી રીતે કંઈક અમે મરસા ભર્યા. મને હર્ષદભાઈ જો આમ આ ભરી લીધા ને આને તળવાના છે. ને આ કંઈક ઓલું બનાવેલું છે ને જો આવું એવું કંઈક બનાવેલું છે. આ મસાલો બનાવેલો છે, જો આવું કંઈક ભજીયાનો મસાલો બનાવેલો છે આવો. ને આ મેથી છે. આ પછી લોટ નાખવાનો બાકી છે, પછી બતાવી તમને હું. આમાં મિત્રો આપણે નાખી દીધી છાશ. હવે મિત્રો નાખી દઈએ લોટ આપણે. જોવો તમે હજી એક પડીકું નાખવાનું છે. આ એક એક લોટ છે, જો આ ઘરનો લોટ છે. તો જો મિત્રો, અમારા હર્ષદભાઈ છે એ અલગથી ડોયો બનાવે આ મરચા માટે સ્પેશિયલ. તો જો નાખ્યો થોડોક લોટ, પહેલાં મીઠું નાખી દીધું, લોટ નાખે. કેવો બનાવે કોને ખબર, અમે હર્ષદભાઈ પહેલી વાર બનાવે એવું લાગે.
પહેલી ફેરી હો. મિત્રો, આપણે આમાં મીઠું નાખ્યું નથી, ભૂલાઈ ગયું છે, એટલે આમાં થોડુંક આપણે ડોયમ વધારે નાખી દઈએ આમાં, કારણ કે સેવડો ભર્યો, ગાંઠિયા ભરે એટલે એમાં મીઠું હોય, એટલે આમાં ન નાખીએ તો હાલે.
નાખવાનું હતું પણ ભૂલાઈ ગયું ભાઈ, શું કરવું બોલો. પછી આમાં નાખી દીધું બોલો, એવું કઈ કોઈ બધું ભૂલાઈ જાય. થોડુંક પાણી નાખીએ હવે ભાઈ.
આમાં લોટ એ રીતે બનાવવો પડે, હાવ ઢીલોય ન થાવો તો ને કઠણય ન થાવો તો હવે.
अच्छा, हमको सिखा रिया है।
તો મિક્સ કરી નાખે. તો જો મિત્રો, આ કંઈક ડોયો બોયો બની ગયો છે.
ડોયો બની ગયો છે આપણે મિત્રો. આવો બનાવવાનો હોય, બહુ હાવ આસોય નહીં ને ફૂલ જાડોય નહીં, તો આ રીતે બનાવવાનો હોય મિત્રો, નકર શકે આ મરસા માથે લોટ રહે નહીં જરીએ.
તો હાલો આપણે તળી પછી દેખાડશું મરચાના ભજીયા સ્પેશિયલ.
લાલ થાય.
તો હવે મિત્રો, મારા મમ્મી બનાવે છે ચટણી. જુઓ તમે, આવી રીતે કંઈક ચટણી બનાવવાની હોય. ચટણી બનાવવાનું બા?
હા હો, ચટણી બનાવો.
તો મારા મમ્મી
બની જાય એવા લાલ થાય, મસ્ત મસ્ત ચટણી થવાની છે.
ચટણી બનાવે કેવી રીતે બનાવો જુઓ તમે. ને આમાં છે મિત્રો ગાંઠિયાનું શાક ચડે છે. તો મિત્રો, અહીંયા આપણે ઢોળીથી મોરસ તો ભલે લઈ થોડીક ભરી લીધી. જુઓ, હાથ ભીના હતા એટલે લહેરી ગયા. આ ઢોળ નાખી, જુઓ તમે, ભરી લઈએ આપણે હવે.
શાબાશ બેટા.
બંધ કરી દો ગેસ.
તો ફાઇનલી મિત્રો, ચટણી બની ગઈ. જુઓ તમે, કેટલી મસ્ત બની. જુઓ આમ
પાણી તપેલીમાં
ધવાડા નીકળે કે જોવાની મજા નહીં આવે, પણ જુઓ મસ્ત બની, ખાવાની મજા તો આવી જાય.
હા, તમે જ
ને એમાં ગાંઠિયાનું શાક થાય, જુઓ આમ આંધણ થાય છે. એમાં ગાંઠિયા છે જરા. તો ફાઇનલી મિત્રો, જો અમારા હર્ષદભાઈ ભજીયા મેકવા મળ્યા. તો કેવી રીતે મેં આમ મારા ભાભી જ મેં કે તો બાટી બધા.
હાલો બધા ભજીયા ખાવા.
અત્યારે મિત્રો હરખું દેખાય નહીં યાર, અંધારું છે એટલે. તો એક તોય વીડિયો ઉતારી લીધો આપણે.
જો આમ જો મિત્રો, આ રીતે ભજીયા મૂકવાનો હોય. મજા જ આવ્યા કરે, ભજીયા બનાવવાની મજા જ આવે કરે. ખાવાની મજા આવી ગઈ ખબર નહીં, પણ ભજીયા બનાવવાની બહુ મજા આવે મને.
તમારે કોકને બનાવે તો બાબા હર્ષદભાઈ કોન્ટેક્ટ કરજો ને, બહુ ભજીયા હારા આવડે.
એક ફેરી તમે આમ ખાતા જ રહી જાઓ હો. 200-300 ગ્રામ તો ભજીયા ખાઈ જાવ, ગેરંટી સાથે કહી દેવું એક.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો આવી રીતે ભજીયા બનાવવાનું હોય, મારા ભાભી મેં કીધું આમ.
અમારા ભજીયા સારા લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
તમે ભાઈ અમારો વીડિયો જોવો છો પણ છે ને લાઈક, શેર ને તમે સબસ્ક્રાઇબ નથી કરતા, હવે સબસ્ક્રાઇબ કરી દેજો, વિનંતી રહેશે એક અમારી.
એ ભાઈ, આવા નવા વીડીયો જોવા માટે ભાઈ લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને. તો કેટલા મસ્તના ભજીયા બન્યા જુઓ તમે. ઓલી બાજુ છે તો એ લાલ થઈ ગયા ને આ મિત્રો લીલા છે, લીલા નહીં ધોળા. આવું કંઈક હોય બધું.
ધીમા તાપે સડવા દઈએ તો હારા સડી જાય.
ધીમા ધીમા તાપે સડવા દેવાના મિત્રો, કેમ કે પછી બળી જાય પાછા. હવે મિત્રો જો આ મરચાના ભજીયા બનાવવાના, આખા મરચાના. જુઓ આ ડોયો છે, એમાં બોળી નાકડી મિક્સ છે. જુઓ હું તમને બતાવી, મારા ભાઈ બનાવશે આગળ. જુઓ તમે.
ફેરવો તો પડે જ તે.
તો જો આમાં હર્ષદભાઈ મિક્સ કરે છે મરચામાં. જો આમ તમે જુઓ, મજા તો આવી જાય ને મિત્રો.
મજા જ આવે છે, પણ જો તીખા હશે તો બહુ ઓર મજા આવશે, બહુ તીખા હશે તો ઓર મજા આવશે.
હવે તીખા છે તો ભાઈ નહીં મજા આવે, મીડિયમ હશે તો મજા આવશે. ભાઈ મરસું તૂટી જેવું લાગે મને, એમાં લોટ ભરી દેવે. શું કેવું તમારું? તો હર્ષદભાઈ બોલે પણ બૂટતું નહીં ભાઈ. જો હા અંદર ગળી ગયો લોટ તો મસ્ત થઈ જાય.
હાલો મિત્રો, જો આપણે તો ભજીયા પાડવા મળે છે આખા મરસાના. જો આમ કહીને આમ મૂકી દેવાના મિત્રો, આમ કહીને આમ બોળી બોળી મૂકી દેવાના. નાખમની આમાં છે નાખેલા.
તો જો મિત્રો આખા મરચાના ભજીયા થવા માંડ્યા છે.
આમ કહીને આમ. આમાં તો તેલમાં હાથ બુડી જાય ને તો કે બળી નહીં, કારણ કે લોટ સોટો હોય ને હાથમાં.
આ મિત્રો લોટ ઢીલો હતો એટલે થોડોક લોટની ડોયો ઢીલો હતો તે પાછો લોટ નાખો આપણે, પાછા મિક્સ કરી નાખે.
છે ને મિત્રો, અમે ભજીયા હું બનાવું ને પણ મારાથી તાપ ન થાય ચૂલે બનાવવાનું, એટલે મારે તાપ કરવા વાળા એક સ્પેશિયલ રાખવા પડે.
મારા ભાભી તાપ કરવા વાળા છે જો આમ. ભાઈ ભાઈ
એના હાહુ છે શીકણા, એના હાહુ શીકણા હે ને એટલે તાપ ન થાય એનથી. હું
अरे कहना क्या चाहते हो?
ભાઈ
ને મારા આવું શીકણા નથી હો, બહુ એટલે બહુ આમ જીવના હારા છે.
शाबाश बेटा।
એટલે મિત્રો જો તળાઈ ગયા છે અને કાઢવાના આપણે. જો મિત્રો મારા ભાભી મારે છે ફૂંક, જો તાપ થતો નહીં ભાઈ. જો આમ હા હવે થયો
મારા હાહુ તો બહુ હારા છે ભાઈ, કઈ ઘા ઘી નામે.
ભાઈ.
ઘી કેવું માલ હોય તો ઘી હોય ને, ઘી જ નહીં.
હવે આ મરચાના ભજીયા થઈ ગયા કમ્પ્લીટ.
એટલા બધું જો
મિત્રો આપણે તો વિડીયોમાં આવતો જ નહીં યાર, મારો મોઢું લઈ લો, મને એમ થયું કે લઈ લો પડી ગયા.
मजा आया।
તો ભાઈ અમારા હર્ષદભાઈ બીજો કાંડ મેં કોઈ મેળે છે તો તમે એટલે ભાઈ ધીમે ધીમે મેં એવું લાગે મને.
એવું નહીં, હું આમ જો જલ્દી જ મૂકું પણ પછી વાંકા ગોંકા ભઈ જતી જાય, હાંડિયા ને ઘોડા ને એવું થાય.
મારા ભાભી મેં કોઈને લાશ કાઢીને જવો આમ તમે.
દેખાતું નહીં, નનકા નનકા મૂકજે, ઓઝો ને બનાવવાનો.
તો ફાઇનલી મિત્રો, જો આપણે ખાવાનું ચાલુ કરી દીધું છે. આ કંઈક લાડવો છે, અહીંયા સાઈઝ છે, આ મરચાના ભજીયા અડધો તો ખાઈ લીધો, પછી વીડીયો ઉતારો.
બહુ તીખા હે.
લાડવા છે તો રોટલા છે.
લાડવો ખવાય મિત્રો, ગીળું ખવાય, ગીળું કોઈ ખાતું નહીં, એમાં બધે ભાંગી જાય.
અમારો બોલું ભાઈ ખાઈ.
તીખા હે બહુ. મરચું મેં તો મૂકી દીધું.
<laughs> મરસા યાર બહુ તીખા હે, મેં તે અડધું ખાઈને મેં દીધું. બોલો, જો આ મરસું છે. આપણે ને મિત્રો આની અંદર હોય ને અંદર ખાઈ દઉં, બીજું મેકી દઉં.
લાડુ મને સાફો દો.
તો હાલો હવે જમી લઈ. તો મિત્રો, ભજીયાનો વીડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળી નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.